જય અલખ ધણી. શ્રી રામ. હરે કૃષ્ણ મોરારી, હે નાથ નારાયણ વાસુદેવા. હરિ ગાંધીધામ કચ્છથી દાસ Ashok Maheshwari સદગુરુ મોરારી બાપુના જય સિયારામ. હરિઓમ. આજે આપણે ગુરુવાર, ગુરુવાર એટલે સદગુરુની વાણી લેશું. ગુરુવારના દિવસે, કારણ કે જે ગુરુમુખી છે એને તો ભાઈ હરરોજ સદગુરુના ચરણો, જો ભાઈ ચરણો એટલે આપણે જે પગને પણ કીધા છે ને ચરણ એટલે વચનોને પણ કીધા છે, સમજો. એટલે ચરણ શરણે રહેવું જોઈએ સદગુરુના. અને તો 8 દિવસે ગુરુવાર આવે જ છે, ત્યારે તો અચૂક જ 8 24 24 કલાક ગુરુવારના દિવસે ગુરુ સ્મરણ કરવું જોઈએ, ગુરુની સેવા કરવી જોઈએ, ગુરુની આજ્ઞામાં રહેવું જોઈએ, તો જ આપણો બેડો પાર થશે. જો સાચા ગુરુમુખી છો અને સાચા શિષ્ય છો તો હો, અને પૂર્ણ શિષ્ય ને પાછા તમારા જે ગુરુ કર્યા હોય એ હાલતા ચાલતા ગુરુની વાત નથી, સમર્થ સાચા સદગુરુ, સમર્થ ગુરુ, પૂર્ણ ગુરુ, એ ગુરુની વાત, સદગુરુ. ગુરુ તો ઘણા પડ્યા છે. તો મારા વાલા ભાઈઓ બહેનો, આપ મારા વિડીયો કેટલા બધા વ્યૂ એટલે કે જુઓ છો, નિહાળો છો, એને ભજન સાંભળો છો, સંતવાણી, સત્સંગ, જે બી વિચારો વિડીયો રાખું, શોર્ટ વિડીયો, મોટા વિડીયો, આપ કેટલા સ્વીકારો છો? ખરેખર હું ધન્યવાદને આપને ધન્યવાદ કરું છું, આપનો આભારી છું. શેર, લાઈક, સબસ્ક્રાઈબ કરો અને બેલ બટન દબાવજો, એ કાર્ય કરો, કારણ કે આ જ્ઞાનનું એક આગળ મોકલવાનું એક દાનનું એક રૂપ છે, આપણે એ કરવાનું.
તો ગુરુ ગોવિંદ દોનો ખડે અને કિસકો લાગુ પાય. એ બલિહારી મારા સદગુરુ દેવની, જો ગોવિંદ દિયો હે બતાય જી, હે ગોવિંદ દિયો બતાય. બલિહારી મારા ગુરુદેવની, જેણે મને ગોવિંદની ઓળખ કરાવી અને ગોવિંદને ત્યાં જવાનો રસ્તો બતાવ્યો. આ ગોવિંદ ઓળખાવ્યો. માટે સદગુરુની પદવી અતિ ઉત્તમ, પ્રભુ ઈશ્વરથી બી ઉત્તમ. કારણ કે પ્રભુ એમ કીધું છે, ઈશ્વર ભગવાન હરિએ, કે હું એક જ વ્યક્તિનો બાંધેલું. કયા? મારા સંતો, મહંતો અને પરમ ભક્તો, એ મને બોલાવે ત્યાં જાઉં. તેમાં એક પ્રભાતિયામાં ગાયું જ છે ને, પ્રાણ થકી મને વૈષ્ણવ વાલા, એ જી અહર્નિશ એને ગાવું રે, પ્રાણ થકી મને વૈષ્ણવ વાલા. તપ તીરથ અને વૈષ્ણવ સંત, એમની તમે મહિમા તો સાંભળો. તપ તીરથ અને વૈકુંઠ પદ મૂકી મારા, એ જી સંત બોલાવે ત્યાં જાવું રે, પ્રાણ થકી મને વૈષ્ણવ વાલા. એટલી મહિમા સદગુરુ સંત પરમ ભક્તોની. હું બીજા કોઈની વાત ન માનું, મારા સંત પરમ ભક્ત વૈષ્ણવની વાત માનું. અરે હું એમનો નોકર થઈને આવું. નરસિંહ મહેતાને જુઓ, 52 કામ કર્યા મારા વાલાએ. કેટલા સંતોના, ભક્તોના, પરમ ભક્તોના કર કર્યા છે. ઈ બોલાવે ને હું ના આવું? હે મારા વાલા, તો મારી લાજ જાય, મને કોઈ ભજે નહીં. એ ઈશ્વરને પણ ચિંતા, જો હું મારા સંતો ભક્તોની લાજ ના રાખીશ તો મને કોઈ કાલ ઉઠીને ભજશે પણ નહીં, પૂજશે પણ નહીં, પૂછશે પણ નહીં. એ ડર તો છે પ્રભુને.
ગુણગાન કોને ન ગમે? ગુણલા આપણે કોઈના ગાતા હોઈએ, વખાણ કોઈના આપણે કરતા હોઈએ, તો એની જ વાતો જે આપણે કરતા હોઈએ તો એ કોને ન ગમે? આ તો ભગવાન છે, માણસને ગમે તો આ તો ઈશ્વર પરમેશ્વર છે, કેમ ન ગમે નહીં? માટે હે મનુષ્ય, હે મનખા, હે માનવ, હે માણા, તું સાંભળ. તને આજે મનુષ્ય જન્મ, આ જે દેહ મળ્યો છે ને મારા વાલા, એમને એમ નથી મળ્યો. તું 84 લાખ યોનિમાંથી છૂટીને આ તને મળ્યો છે દેહ, એટલે માટે તું ચેતી જા અને હરિભજન કર, હરિને વાલો થા, હરિને પ્યારો થા, હરિને લાડલો થા. આપણે ભગવાનને લાલો કોઈ કહે છે, લાલો કૃષ્ણને, હરિને પ્રેમથી તું ભગવાનનો લાલો થા. એમ. ઘણા જન્મથી ગોથારે ખાતો આયો જીવ દુખિયારો. સાંભળો, ઘણા જન્મથી મેં હમણાં જે વાત કરી 84 લાખની, ભવસાગરની ભૂલવણીમાં સદગુરુને નવ ધાર્યો રે, તારો ક્યાંથી આવે, ક્યાંથી આવે, એ ક્યાંથી મટે અંધિયારો, તારો ક્યાંથી મટે અંધિયારો? ઘણા જન્મથી તું ધોખા ખાતો, ગોથા ખાતો, ગોથા, ગળથોલા ખાતો. જન્મ મરણ જન્મ ગળથોલા કહેવાય એને, ગોથા એટલે ગળથોલા. એ આવ્યો જીવ દુખિયારો ભવસાગરની ભૂલવણીમાં, તે તો સદગુરુને ન ધાર્યો, તે સદગુરુ ન કર્યા, તે જ્ઞાન પ્રાપ્ત ન કર્યું, તું અંધારામાં જ જીવ્યો, પછી તારો ક્યાંથી મટે અંધિયારો? આ વાણી કે છે. માટે ચેતી જા ને મારા વાલા, ચેતી જાઓ ને, પછી હવે ન મળે. જો આ મનુષ્ય જન્મ તું એડે ગયો, પછી તું ગયો, પછી 84માં ફર્યા જ કરજે, ફર્યા જ કર. જીવ, જંતુ, પ્રાણી, પશુ બધામાં જન્મ લેતો જે, જન્મજે ને મરજે ને જન્મજે ને, બીજું શું થાય? આ ભૂંડા માણસની ભાઈબંધી કરતો ચરતો અખાજ ચારો.
સંકટ પડ્યું ત્યારે હરીને સંભાર્યો, હવે મને પાર ઉગારો. એ હવે મને પાર ઉગારો. હે રૂડા રામને સંભારો રે તારો મટી જાય ઘોર અંધિયારો. મારા વાલાને સંભળો, હરીને સંભળો. હે વાલા મારા, તું ભૂંડા માણસોની, હે ખોટા કૂડ કપટિયાઓ માણસોની એ સંગતે હાલ્યો, તું કોઈ દી સત્યને ન ઓળખ્યો, ન સત્ય પર ચાલ્યો. ભૂંડા માણસની ભાઈબંધી કરતો અને ચરતો અખાજ ચારો. ચરતો અખાજ ચારો એટલે આ તો અત્યારે જે ખાય જ છે બધા બહારનું, રેકડીઓ ઉપર, હોટલોમાં, રેસ્ટોરન્ટ બધું, એ બધું ઠીક, અખાજ ચારો એ નહીં. અખાજ ચારો મના ખોટા કર્મ એમ. તું ચરતો અખાજ, તને સત્યની ખબર ન પડી. બુઢા માણસની કુસંગ કર્યો તે સત્સંગે ન કર્યો અને ચરતો અખાજ ચારો. અને જ્યારે તું ક્યાંક અટક્યો, ફસાણો, મૂંઝાણો, હવે શું કરું, ત્યારે જાગ્યો નહીં, ત્યારે તે હરીને પોકાર્યું, હે ભગવાન ઈશ્વર પરમેશ્વર, મને હવે બચાવો. ત્યારે સંકટ પડ્યું ત્યારે મારા હરીને સંભાળ્યું, ત્યારે તે હરીને સંભાળ્યો. માટે રૂડા રામને સંભારો રે તારો મટી જાય ઘોર અંધિયારો. રામને સંભાળો, હરીને સંભાળો, હરિભજન. હજી સદગુરુએ જ્યારે એ દાવો છોડી દીધો ત્યારે જમે કર્યો પડકારો. ગુરુ ગોવિંદ દોનો રિસાણા, ગુરુ ગોવિંદ દોનો રિસાણા, નથી હવે ઉગરવાનો આરો રે તારો. એ ક્યાંથી મટે અંધિયારો, મારા વાલાને સંભારો રે રૂડા. હેજી શ્યામને સંભારો રે તારો મટી જાય ઘોર અંધિયારો. ગુરુમુખી હતા, ગુરુ ધારણ કર્યા, સદગુરુ ધારણ કર્યા, પછી ગુરુની આજ્ઞામાં ન રહ્યા, ગુરુની વચનોમાં ન રહ્યા. સદગુરુએ દાવો છોડી દીધો. ક્યારે છોડ્યો? તું એ લાયક ન રહ્યો.
તું અખાજ ચારા ચર્યો, ન બોલવાનું બોલ્યો, અવળે માર્ગે હાલ્યો ગયો, સદગુરુની કંઠી લજાવી તે તારો બાનું લજાયો. ગુરુપદ મૂકી અને બીજાના પગ ઝાલવા લાગ્યો. ત્યારે સદગુરુએ દાવો છોડી દીધો. ત્યારે જમે કર્યો પડકારો. પછી તને ખબર પડી કે આ તો જમે કર્યો પડકારો. જમે એટલે કાળ, કાળે કર્યો પડકાર. એ મુઆ જાગી જા એમ ચેતાવે છે. પછી જમે કર્યો પડકારો. ગુરુ ગોવિંદ દોનો રીસાણો, ગોવિંદ બી રીસાણો, હરિ પ્રભુ એ રીસાય, ગોવિંદ જેના ગુરુ રીસાય. ગોવિંદ તો ઠીક છે, એ હજી કે છે માની લે છે, પણ સદગુરુ રીસાય ને મારા વાલા, સદગુરુ જો મોઢું ફેરવે ને એ તમે ક્યાંય ના ન રહ્યો ગુરુમુખીઓ. માટે ચેતજો, જેણે જેણે સદગુરુ કર્યા છે એ સદગુરુના વચનોમાં હાલજો, એ સદગુરુની આજ્ઞામાં હાલજો. સદગુરુ હયાત હોય તો એની સેવા કરજો, સદગુરુ હયાત નથી ને સમાધિઓ છે તો એની સેવા કરજો, એની પૂજા અર્ચના કરજો, સદગુરુના વચનોને સંભાળજો મારા વાલા. ભૂલતા નહીં, પછી ભૂલાતા નહીં અને ભટકતા નહીં. નહીં તો બને સદગુરુ તો છોડી જ દીધે દાવો, ગોવિંદ પણ મૂકી દેશે, લાત મારશે, નહીં સ્વીકારે તમને. 84માં જ રખડ્યા ને ભટક કરજો. તન મન ધન એ મારા ગુરુને અર્પ્યા ત્યારે આવ્યો ગરવાનો આરો, અરે આવ્યો ગરવાનો આરો. ગુના હતા તે માફ કર્યા ત્યારે ગોવિંદ કે મત મારો રે, ગોવિંદ કે મત મારો. એ રૂડા રામને સંભારો રે, તારો મટી જાય ઘોર અંધારો. તન મન ધન ગુરુને અર્પ્યા. એ સદગુરુ, અમે સંપૂર્ણ તારા છીએ, તો પછી અમારું આ બધું શું? તન શું, મન શું, છોરા શું, બાયડીઓ શું, બકરીઓ શું, બધા તારે આધીન, તારે શરણે છીએ. જેમ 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 વિશ્વામિત્ર રામ ભગવાન ને બધા લક્ષ્મણ ને બધાને પરણાવીને જ્યારે પાછા આવ્યા, કૌશલ નહીં, આપણે મિથિલાથી જનક રાજાને ત્યાંથી જ્યારે પરણીને આવ્યા, રામ, લક્ષ્મણ, ભરત, શત્રુઘ્ન બધાને જ્યારે પરણાવીને પછી એમનું કાર્ય પૂરું થયું હતું, ત્યારે રજા લે છે, જાય છે મહેલ મૂકીને. ત્યારે દશરથ રાજા એ વિશ્વામિત્રને કહે છે, હે સદગુરુ, હે અમારા પ્રભુ સ્વામી, અમે તમારથી શું માંગીએ? અમે બધા, હું, રાજા દશરથ કહે છે, મારો પરિવાર, મારા રાણીઓ, મારા છોકરા, મારા બધું, બધા મહેલ મોલાતું, આ તે, આખું રાજ્ય હે સદગુરુ તમારા શરણે છે, અમે આપ તમારા જ છીએ. એમ તન મન ધન એ સદગુરુને અર્પ્યા. ત્યારે આવ્યો ઉગરવાનો વારો, આખો સમર્પણ. ને મારા વાલા, જ્યારે જેને તેને દંડવત ન કરવાના, એ સાંભળી લો. દંડવત જેમ લાંબા ન થતા, આમ લાંબા, જેને તેને આમ લાંબા, ના ના, દંડવત ફક્ત મારા સદગુરુને કરવાના. આપણો સદગુરુ એને જ કરવાનો. દંડવત એટલે સદગુરુના ચરણોમાં, બીજા કોઈને. પછી જ્યાં જેને જુઓ તેને ભગવા જોયા, ધોરા કપડાં પેલી માળાઓ જોઈ, પહેરેલા માળાઓ, ઢોંગીઓ, પાખંડીઓ, એને તમે જોઈને જેને ત્યાં દંડવત, ના ના, એ દંડવતને લાયક નથી. દંડવતને લાયક એક જ મારા સદગુરુ છે. દંડવત એને કરો, જ્યાં ત્યાં નહીં નમવાનું, પાછું જ્યાં ત્યાં નમવાનું જરૂર નથી. આધીન થવું. પછી આપણે જેને પગે લાગીએ ને એ બી એની આજ્ઞામાં રહેવું પડે, તો જ પગે લાગવું. એ કહી દઉં તમને. હા, તમે જેની આજ્ઞા, જેને પગે લાગતા હો, દંડવત એટલે સમર્પણ, આખે આખું હું તમારો છું, શરણે ગયો, એ સદગુરુના. પ્રણામ દૂરથી, એ સમાજને જે આપણે મળે, જય સિયારામ, પ્રણામ દૂરથી. પગે લાગો જેને, આપણા વડીલ હોય, આપણા માતા પિતા પ્રથમ, પછી આપણા જે વડીલ હોય, પૂજ્ય હોય, એને આપણે પગે લાગી, પછી એની આજ્ઞામાં રહેવું. સદગુરુ પાસે તો સમર્પણ જ છે. અમે આખે આખા તારા બધું અમારું જે છે તમે તારું એમ સદગુરુ. પણ પગે બી જ્યાં ત્યાં નહીં લાગવાનું, એ સાંભળી લો.
તો આ દંડવત પણ આ મહિમા છે દંડવત. એટલે મેં તન મન ધન મારા સદગુરુને અર્પયા, ત્યારે આવ્યો ઉગરવાનો, એ ત્યારે ઉગરવાનો. ગુના હતા તે માફ કર્યા, ત્યારે ગોવિંદ કે મત મારો. ત્યારે આપણે ગોવિંદ હાથ આડો દેશે, એ જમડાઓને કહી દેશે, કાળને, હે અમારો પરમ ભક્ત છે, સાચો ગુરુમુખી છે, સાચો સદગુરુને સેવનારો છે, સાચો આજ્ઞાકારી સદગુરુના વચનોમાં રહેનારો છે, હે એને હાથ ના અડાડતો. એ ગોવિંદ વારે એને એ લોકોને ગોવિંદ હરિ પ્રભુ ત્યારે હાથ આડાડે, એ રેવા દેજો, એ મારા છે અને મારા નહીં, એ હું જ છું. એટલી પદવી આપી દે સંતો મંતો સદગુરુને, પરમ ભક્તોને. હા, હરિ ગોવિંદ તો એ આ એટલો પાવરફુલ હોય, યમડાઓને કે રેવા દેજો એમ કહી દે. તો એવું કરવી પડે આપણે તૈયારી, એવો ભજન, એવી ભક્તિ, એવા સદગુરુ ચરણ સેવા જોઈએ તો થાય. ત્રણ ભુવનમાં તેજ તમારો, એમાં વણજુ કરે વણઝારો. અને હાથીમાં મુખમાં પૂડો હતો, એ સદગુરુએ કાઢ્યો બારો રે. રૂડા રામને રે સંભારો રે, તારો મટી જાય ઘોર અંધારો, એ ઘોર અંધારો. ત્રણ ભુવનમાં તેજ તમારો, એમાં વણજુ કરે વણઝારો. સદગુરુ. હાથીના મુખમાં તું પૂડો હતો એટલે સદગુરુએ કાઢ્યો બારો. હાથીના મુખમાં પૂડો, તું મોહ પડ્યો તો આ સંસારમાં અંધારામાં ભટકતો હતો, એ સદગુરુએ જ્ઞાનરૂપી પ્રકાશ આપ્યો, સતરૂપી શબ્દ આપ્યા, વચનો આપ્યા, તને સમજ આપી અને સદગુરુ એમાંથી કાઢ્યો બારો. મારા વાલા, સદગુરુ સિવાય આપણો આરો નથી. ગુરુવાર મારા ગુરુના વખાણ જેટલા કરું એટલા ઓછા. આ હા હા, જે આપણે ઓલી નહીં વાણીમાં ગાઈ છે, ગુરુ ગુણના સાગર તમને લાખ લાખ વંદન. કેટલા? લાખ લાખ વંદન તમને, એ કોટી કોટી વંદન. ગુરુ ગુણ સાગર તમને લાખ લાખ વંદન, કોટી કોટી, કોટી કોટી પણ ઓછા કહેવાય, કરોડો મારા વાલા, જેટલા વંદન કરો એટલા ઓછા ઓછા ઓછા. હજી સદગુરુનો મહિમા મોટો, પ્રીતેથી કાજ સુધારો. આય કહે રવિરામ ગુરુ ભાણ પ્રતાપે, કહે રવિ સાહેબ ગુરુ ભાણ પ્રતાપે, તારો મટી જાય ઘોર અંધારો રે. કહે રવિરામ ગુરુ ભાણ પ્રતાપે, એ તારો મટી જાય, એ તારો મટી જાય ઘોર અંધારો રે, ઘોર અંધારો. કહે રવિ સાહેબ ગુરુ ભાણ પ્રતાપે, 52 અક્ષરથી તું બારો રે, તારો મટી જાય ઘોર અંધારો. રૂડા રામને સંભારો રે, તારો મટી જાય ઘોર અંધિયારો, અંધિયારો, અંધિયારો. શું કહે છે? સદગુરુનો મહિમા મોટો, જે મેં હમણાં ગુણ લગાયા આપણે, એ વાત, મહિમા મોટો. ઓહ, સદગુરુની મહિમા તો શું કરવે ભાઈઓ, અપાર છે, અનંત છે. એના ના ગુણ ગાઈ શકાય એટલા છે, લાખો શું ને કરોડો શું. એની મહિમા, ઓહો, જેની ઈશ્વર પ્રભુથી પદવી ઊંચી મારા વાલા, એના શું ગુણ ગાઈએ, શું કરીએ? ઓછા ઓછા. એક જન્મ નહીં, સાત જન્મ નહીં, જન્મો જન્મ તમે સદગુરુના ગુણલા ગાઓ ને મારા વાલા, તોય ઓછા પડે. એટલી મહિમા મારા સદગુરુ. કહે રવિરામ ગુરુ તું 52 અક્ષરથી બારો, તારો મટી જાય. પછી તું 52 અક્ષરથી બારો થઈ જાય. 52 પત્તા, એમાં જે જોકર હોય, જેમ આપણે જોકર એટલે કે એ જોકર, આપણે ઓલી આ રમત રમતા હોય, પત્તા રમે એને ખબર હોય, પણ જોકર આવે, ઓલી શું કહેવાય, જોડી જોડી કે જોટારી શું કે ખબર નહીં, એમાં જોકર આવે તો ભાઈ જીતી જાય. એ જોકર તું 52 અક્ષરથી બારો. હમણાં હમણાં જે આપણે સવા, અરે મારા વાલા, અત્યારે ભાઈઓ, આજે 100મી શતાબ્દી, શતાબ્દી, સ્વામી જન્મ જયંતિ, અમારા સદાબહાર એક હીરો રાજ કપૂર, એમનું આ પિક્ચર ફિલ્મ મેરા નામ જોકર, આખી પિક્ચર આ મેરા નામ જોકર, એટલે જે આપણે આ કહીએ ને એ જોકર, 52 અક્ષરથી બારો, એ ઓળખી લેજો તમે એ કોણ. પછી તું 52 અક્ષરથી બારો થઈ જઈશ જો સદગુરુના આમાં રહીશ, વચનોમાં, શરણોમાં, આજ્ઞામાં. તો એ સદગુરુ ભગવાન કી જય.